Hello everyone, welcome to Vibhuti's Cooking Corner. આજે આપણે બનાવીશું લારી પર મળે તેવા બોમ્બે vada pau સાથે વડાપાઉની red Suki chatni સાથે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. વડા બનાવવા માટે અહીં મેં પાંચસો ગ્રામ જેટલા બટાકા લઈ લીધા છે અને એમાં મીઠું નાખી અને મેં બાફી લીધા છે. અહીં વડાના મસાલા માટે અહીં નોનસ્ટિક પેનમાં મેં તેલ લઈ લીધું છે અને તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું નાખી અને જ્યાં રાઈ જીરું તતડી જાય ત્યારબાદ તેમાં અડધી ચમચી હિંગ અને મીઠા લીમડાના પાન નાખી દઈએ. આ વડામાં મીઠા લીમડાનું પાનનું પ્રમાણ થોડુંક વધારે નાખવાથી સરસ ટેસ્ટ આવે છે. ત્યારબાદ અહીં બે ચમચી જેટલી આદુ, મરચાં અને લસણની પેસ્ટ લીધી છે. બોમ્બે વડાપાઉંમાં લસણ નાખવામાં આવે છે, તેથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ વડામાં આવે છે. જો તમે લસણ ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. ત્યારબાદ મેં અડધી ચમચી હળદર નાખી છે અને આદુ, મરચાં, લસણની કચાશ દૂર થાય ત્યાં સુધી સાતડી લઈશું. ત્યારબાદ એમાં આવી રીતના હાથ વડે બટેકાને મેશ કરી અને એડ કરી દઈએ. આદુ, મરચાં અને લસણ નાખવાથી આ વડાપાઉંમાં જે વડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે અહીં મેં એક ચમચી જેટલું ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું અને એક લીલા એક ચમચી જેટલા લીલા ધાણા નાખ્યા છે. હવે અહીં અડધું લીંબુનો રસ નીચવી અને બટેકાને માવાને સરખી રીતના મિક્સ કરી દઈએ. જો તમે આવી રીતના ઘરે વડાપાઉં બનાવશો તો બહારે બજારમાંથી લાવવાનું ભૂલી જશો, એટલા બધાને ઘરમાં ભાવશે. તો ચોક્કસથી ઘરે એકવાર ટ્રાય કરજો, નાના મોટા ઘરમાં બધાને ભાવશે. હવે આપણે જે વડાનો મસાલો છે એ બનીને રેડી થઈ ગયો છે. હવે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ અને આને ઠંડુ થવા માટે મૂકી દઈએ. હવે અહીંયા વડા માટેનું ખીરું બનાવી લઈએ. અહીં મેં ચણાનો લોટ લઈ લીધો છે. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીએ, અડધી ચમચી જેટલી હિંગ નાખી દઈએ ને અડધી ચમચી જેટલી હળદર નાખી દઈએ. હવે આ બેટરને આપણે વડાપાઉંનું જે બટર બનાવીએ, જે બટેકાવડા કે ભજીયાનું, એવું બનાવવાનું છે. હવે એમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આ મિશ્રણને સરખી રીતના હલાવી લઈએ. તમે જોઈ શકો છો વડાનું ખીરું છે એ આવી રીતના નહીં પતલું પણ નહીં અને બહુ જાડું પણ નહીં, એવું બનાવવાનું છે. હવે આપણે જે વડા છે એને રાઉન્ડ શેપમાં આપી દઈએ. અહીં તમે રાઉન્ડ શેપ પર કરી શકો છો. મેં અહીં રાઉન્ડ શેપ કરી અને આવી રીતના વચ્ચેથી પ્રેસ કરીને બધા વડા બનીને રેડી કરી લીધા છે. તો વડાપાઉંના વડા જે છે એ રેડી થઈ ગયા છે. હવે આપણે જે ખીરું બનાવ્યું હતું એમાં વન બાય વન બધા વડાને એડ કરી અને આપણે એને ફ્રાય કરી લઈશું.
અહીં સૌથી પહેલાં આપણે વડાપાઉંની રેડ સૂકી ચટણી માટે આવી રીતના ચણાના લોટને હાથેથી જ આવી રીતના ગાંઠિયાનો શેપ આપી અને એકદમ ડાર્ક કુરકુરી થાય ત્યાં સુધી તળી લઈએ. વડાપાઉંની રેડ સૂકી ચટણીમાં આવી રીતના આ ચણાના લોટની સેવ પાડીને નાખવાથી ચટણી ખૂબ જ ટેસ્ટી અને સરસ બને છે. હવે એકદમ ડાર્ક અને કુરકુરી બની ગઈ છે. હવે આપણે એને એક ડીશમાં કાઢી લઈએ અને ઠંડુ થવા માટે મૂકી દઈશું. દસથી પંદર મિનિટ માટે આપણે આ સેવને આપણે ઠંડી થવા દઈશું, ત્યારબાદ ચટણીમાં આપણે ઉપયોગ કરીશું. હવે એ જ તેલમાં મેં આપણે વડા તળી લઈએ. વડાને ડાર્ક બ્રાઉન થાય ત્યાં સુધી તળવાના છે અને બધા વડાને આપણે વન બાય વન તળી લઈશું. હવે આ વડાની સાઈડને આપણે પલટાવી દઈએ. તમે જોઈ શકો છો, મસ્ત ડાર્ક બ્રાઉન આવી ગયું છે. હવે એક પ્લેટમાં એને વડાને કાઢી લઈએ. તો વડાપાવના વડા બધા તળીને રેડી થઈ ગયા છે. હવે આપણે વડાપાવની રેડ સૂકી ચટણી બનાવવા માટે અહીં નોનસ્ટિક પેનમાં અડધા બાઉલ જેટલી કાચી શીંગ ને અડધા બાઉલ જેટલું ટોપરાનું ખમણ લઈ લીધું છે. અહીં તમે ટોપરાના ખમણની બદલે સૂકા ટોપરાના નાના નાના પીસ પણ લઈ શકો છો. ત્યારબાદ વીસથી પચીસ નંગ જેટલી લસણની કળી લીધી છે. અહીં લસણને મેં ફોતરા કાઢીને લીધા, તમે ફોતરા સહિત લેવી હોય તો પણ લઈ શકો છો. હવે હલકો કલર ચેન્જ થાય અને સ્મેલ આવવા માંડે ત્યાં સુધી એને શેકવા દઈશું. હવે શેકાઈ ગયું છે અને ઠંડુ પણ થઈ ગયું છે. હવે એક મિક્સર જારમાં જે આપણે ગાંઠિયા જે લોટના કાઢે પાડ્યા હતા એને પીસી લઈશું અને એમાં આપણે લસણ, ટોપરાનું ખમણ અને બીને એડ કરી દઈએ. ત્યારબાદ એમાં મેં બે ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે અને આપણે એને મિક્સ કરી લઈએ અને સ્વાદ પ્રમાણે મીઠું અને જીરું પણ નાખ્યું છે. અહીં તમે સૂકા લાલ મરચાં પણ નાખી શકો છો. તો તૈયાર છે આપણી વડાપાઉંની સૂકી લાલ ચટણી. જો તમે પહેલેથી આવી રીતના બનાવીને રાખશો તો વડાપાઉં બનાવવામાં ખૂબ જ ઇઝી પડશે. હવે અહીંયા મેં વડા પાઉં માટેના પાઉં લઈ લીધા છે અને વચ્ચેથી આવી રીતના કટ કરી લીધા છે. અહીં તમે વડાપાઉંમાં ગ્રીન ચટણી પણ નાખી શકો છો અને બટરમાં શેકીને પણ લઈ શકો છો, પણ હું ગ્રીન ચટણી નથી નાખી રહી. અહીં જે આપણી સૂકી ચટણી બનાવી છે એ એડ કરી છે અને વચ્ચે એક વડું એડ કરી દીધું છે. ત્યારબાદ ફરીથી રેડ સૂકી ચટણી નાખી દઈએ.
અહીં વડાપાઉંને તમારે બટરમાં શેકીને લેવું હોય તો પણ લઈ શકાશે. હું આવી રીતના જ એમને એમ લેવાની છું. ત્યારબાદ મેં અહીંયા મરચાં તળીને લીધા છે, વચ્ચે એક એમાં એડ કરી દઈશું. અને અહીં મેં ગ્રીન ચટણી અને ટોમેટો કેચઅપ સાથે વડાપાઉંને સર્વ કર્યું છે. તો તૈયાર છે બોમ્બે વડાપાઉં. કેવી લાગી રેસીપી મને કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ને આવી જ નવી નવી રેસીપી માટે બાજુમાં આવેલું બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.